તો બધા મિત્રો કનેક્ટ થાયજો. જય માતાજી બધાને, જય માતાજી. તો બધા મિત્રો આપણે જૂના હતા એ બધા લાઈવ આજે આવજો. ને આજે આપણે ફરી લાઈવ આવી ગયા ને બધાને વાતાવરણ તો અમારે તો વરસાદ પણ એટલો પડ્યો તો અમે તો. જય માતાજી બધાને, જય માતાજી મિત્રો. લાઈવ હતા બધા. જય માતાજી, જય માતાજી બધા મિત્રોને. લાઈવ આવો બધા મિત્રો, લાઈવ આવો ને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધા મિત્રોને. કોમેન્ટ કરજો બધા મિત્રો. જય માતા, જય માતા. એસ એસ બોલો ભાઈ, વરસાદ પાણી તો ધોમે ધોમ છે ભાઈ. તો જો વિલાસ પણ
તમારે બધાને ત્યાં કેવા વરસાદ છે?
મિત્રો કોમેન્ટ કરજો બધા મિત્રો. જય માતાજી બધા મિત્રોને, જય માતાજી. ને અમારે તો ઝૂંપડામાં ભાઈ અત્યારે શું છે કે જે વરસાદ એટલો બધો છે નહીં, કારણ કે કાંઠા વિસ્તારમાં વધારે વરસાદ છે અમારા ગામ બાજુ. ને અમે તો મજૂરી કરવા અહીંયા આવ્યા છે એટલે અમારે એટલું છે નહીં કા.
અમારે છે નહીં, પણ તો ઝૂંપડામાં તો રાંધીને ખાઈએ ને આપણે.
હા, હેરાન તો અમે છે હો બધા.
હાર્દિક,
અમારે તો વોટર અમારે તો વોટર પચુંગા વરસાદ એક ધારું ચાલુ છે, એક ધારો ચાલુ છે એમ ને ભાઈ.
હાર્દિક,
અમારે ભાઈ આજે બેન છે વરસાદ. કોમેન્ટ કરજો મારા વાલા બધા અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો મારા વાલા બધા. અને લાઈવ આવો બધા મિત્રો. આજે વાતાવરણ થોડુંક ચોખ્ખું છું. મુકેશ પરમાર એક ગીત ગાઓ ભાઈ, ગીત ગાવાનું અત્યારે કેમ ગીત ગાવાનું?
આ વરસાદનું કેમ ગીત ગાવાનું? ગીત ગાવા જેવા ડાસા નથી અત્યારે.
ગીત મારા વાલા બધા વિડીયોને લાઈક કરી દેજો. એક ગીત ગાઓ, સત્યમ શિવમ સુંદરમ. આ એક ગીત હમણાં કઈ યાદ નથી હું બધું મગજમાં. હું છે હમણાં વરસાદની એક મજૂરી આવ્યા હતા ને હમણાં જો કેટલા દિવસ બેઠા હતા, આ ચાર દિવસ થઈ ગયા કામ કરવા નથી ગયા. બીજાના ઘરમાં રહેવું પડે ને એ બિલકુલ ન ગમે, પણ શું કરવું કા.
અત્યારે તો મજૂરી આવે એટલે બીજાના ઘરમાં જ ધામા નાખવા પડે વરસાદના. ગીત ગાવાનું શું પણ ખાવાની હેરાની.
હા ભાઈ.
ગીત તો પછી ગાવું કી કા દેખાડો તો જો અમારા ઝૂંપડા.
મિત્રો જો અમે ઝૂંપડા અમારા જો અમે હાલત કેવી છે જો, આ રીતના અમે બધા ઝૂંપડા બનાવ્યા છે આ રીતના. જો અમારા હાર્દિકભાઈ ને બધા રમવા મળ્યા, કારણ કે સીધા તો ધાબા ઉપર, એટલે અમારું નહીં પણ શું છે કે આ કોક ના ખેડૂત નો હોય કે નહીં એમાં આપણે અત્યારે ગીડ્યા રહેવા. તો મારા વાલા બધા લાઈક કરી દેજો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો બધા.